આમ તો રગનાશ આવી છું. અને કજીક આ ગવાડી ઓટો મારો લ્યા, પણ એક મોણા ઓઢમણા વગર બાકી રહી ગયો લ્યા. ભાઈ, હું મેલડી આ ટોણે કું લ્યા છે બાવાળિયા, બાવળિયા. કોણ જો લ્યા?
એને આલ્યું પણ આ ભાઈ નવો આવ્યો છે.
જય ભગવાન, મારો રોમ આબરૂ રાખશે. જો ભાઈ, વધાવો બની જાય.
કોઈ બાકી હોય તો બોલજો.
આલી જો બિંદા બાવળિયા, 100 રૂપિયા કરતણીઓ આલી જો કજે. બિંદા બાવળિયા, મોણ નવો આવ્યો લ્યા કરતણીઓ.
ના, આયો કે દીનો આયો કે બાનો?
હા બિંદા.
બસો નોટ આલો, છૂટા આલો. બસો નોટ આલો.
લ્યો ભાઈ, આવે.
બસો નોટ આલો.
બિંદા બાવળિયા. કરધણીઓ.
ના.
ભાઈ, આ ગોટાળામાં જાશે ભાવ.
ભાઈ, હાજી, ભાઈ, હાજી.
પૈસા રગનાસ, બે કુળદેવી થાળીઓ માગી લે મેલડી એમ કે આ ટોણે. કાલકાન સોમંડા બે બે થાળીઓ ભાઈ કરી નાખો આજની તારીખમાં, આજ ઓગળીએ.
બે થાળીઓ.
થાળી નાયર બિંદા પાવળિયા.
બે થાળી, બે કુળદેવી. પટલી બધું આવી ગયું હોય.
ચેને?
લો, બસ હો ના લો.
પછી મારે મેલડીને તો રગનાસભાઈ એવું છે. હું તો કેટલા દાડા વપાટ પૂરા કર્યા.
મજૂરી કરી.
શંકાને રાતે રાત આલ દે.
લીધા ટાળું ના વળો લ્યા.
ના, શંકા તો રાત રાત આલ દે.
અલ્યા પણ બખડા મેલો પોણી ભાઈ છે, બાવળો ભાઈ.
મારી કોક
પછી મજા રાખ્યું ભાઈ કરતા. તમારું પાઇપ પાડી. રોજ દાડો આકડા મારા મેળવીને ભગવાનના ટોણાથી આકડા થતા. અને આ નિયા મારો વલણો ના મળે એટલે હું તમે હમી મારા ભેટ ભીડાનો કોઈ દુનિયાનો ભૂવો ના ઉપાડી શકે. અને જેટલો વ્યવહાર લઈને આવો, 3.5 લાખ રૂપિયા ટાળું થોડો જ નહીં લ્યા કરતા હાથ ઢોલ વાગો તું બિંદા બાવળિયા. 3.5 લાખ લ્યો અને 3.5 ઢોલ જુઓ. 3.5 ઢોલ ચમચમ જુએ પાવળિયું.
તમને ખબર છે? હા, અમે તો મારે પહેલી વખત કર્યું.
લો મજા, પણ આંકડા કોઈ દાડો થાતા નહીં, નકર મારું દેવનું અપમાન થાય ભૂ પાવળિયું.
વેણ પડે તમારા આંકડા મત આવતો.
હાસુ ભાઈ, હાસુ.
દિનેશભાઈ
ભાઈ.
જો કોણે?
કદી ના ગણતા હોય ભુવા વગર કોઈ દાડો ફેંસવા નહીં જવું પાવડી.
સાચી વાત છે માતા.
નકે તમે ઘરને રોડવે પછી વેટાઈ દો, કોઈ તમને ના કહે કે માતા રૂપિયા લઈને આવી છે, શું લઈને આવી છે પાવડી.
વાત સાચી મારે.
કોઈ તમે કોઈ ન્યાસો કાલો તા દોમાની અંદર પણ કોઈ દાડો આકડા મારા મેલડીના ભગવાનના ટોણેથી આકડા ના
તમારા હાલવા બેટી છે તમારા.
તમે ખૂબ આકડા આલો પાવડી.
મારે અહીંયા આકડા થોડી હમણાં કરી દીધી. નકર
નકે આ હાથી તો હું હારી તમને હાથ મારવા જ્યું, નકે તમે અહીંયાથી શેણે આવો.
વાત સાચી.
અને રાતે હું બોલી હતી કે પવાડો કર્યું, જોપે વળતા આવી પવાડો કર્યો કે ના કર્યો? છોકરાને કોઈ દાડો આવતી માતા.
ના, નથી આવી.
અને એ તો રઘુનાથભાઈ
મારી બોલો તો હવે છે, પણ આપણે મોડા હેરતા નહીં.
જો તમારા ઘરનું પાર પડશે ને તમારો વખો મટી જશે. આવો વધાવો આવી ગયા.
જયંતિ દેવાન મારે જેવા પોતાના કાસડા ના કરી ક્યાં જાય?
લાય મેલડી લાય બતાવો મારી સુખ શાંતિ રાખજે. અને આ તને આલી જશે. હે તો ભાઈ ઓનું ખાતું ખોટું નહીં થાય હો, હું માતા કહીને ગયો છું.
એક જ નહીં.
હા, ઓનું પરફેક્ટ.
અને પડલી બધી.
એની આખી પડલી. અને તમને ના યાદ હોય
અને ઓલે થાળી ધાર્યો કે પડલી?
એ જે થાળી નાળિયેર કરતા હોય આનો ચમ કે
માં એક પારે પાર પૂછવું છે.
હા.
ઓલા મઢમાં સોચી છે.
આ તારી મુની ના હું
બેન માં તું નહીં કહેતો બીજું કોણ કહે છે અમને?
ઈ તો મારી કેમ આવશે તો હમણાં
પૂછવું હોય એટલે પૂછજો પરું. પછી કરતા ના કરતા.
છે.
આ પૂછતો આ
લ્યો. બતાવો થાય ઘણું.
હાથમાં રાખજો દર્દો.
હા.
ખબર હોય તો પૂછો.
છે ને? તો મારો રઘુનાથભાઈ ચેડલો ઓટો સોચી છે, ઝોપડી ઝોપડી છે એના હોય તો હું સોચીને બેહવા
તમે કોમ જ હીરું કરતા છો ને ભાઈ? ધંધા જ તમારા આઈ જાય.
પણ મને એ બેહવું નહીં તો હવાશીર ફૂકા કોઈ ના હાલે. ચિયાગની સોચી મઢમાં બેહવું એટલે મને કયો હવાશીર ફૂકા હાલે.
આ કાન મેલો બા?
ઝેર ખાવ.
કાન મેલો.
પણ નવ છે, નવ હાથ થઈ ગયા.
નવ નથી. હાથ થઈ ગયા.
લો ભગવાન હવ ને મને.
બધે પૂછવાનું છે મને.
હવે પૂછવું તો આખી રાતના ધોણા હતા પછી કેટલા ધોણવાના?
કોઈને પૂછવાનું નતું.
ભાઈ કોઈને પૂછવાનું તમારે નથી પૂછવાનું. કોઈને તમારે પૂછવાનું.
મારે ઉતરી ગયો.
વગાડ તો ઘડીક.
ના, હવે
ડેકલા વગાડ, ડેકલા વગાડ, ફેર લાવો.
આવશે નહીં.
લાવો કે પાવડી
એ ભગવાન હવને મજા ભાઈ, ઘર ધણીને મજા ને બેહવા વાળાને મજા ને અમારે હવે પોસમનો નંબર છે, આજ પોસમ માતા જાવ.
આ પૂછવું છે ભાઈ ને.
હવે પૂછવું છે.
મને કહો બરો તમે હું કઈ ઉપર કાઢી દીધું છે કહો તમે. તો આ સતીનો વખો છે, આ ટાઈમનો કોઈ નથી નાખો. એટલું જ મળતું નથી.
વગાડ્યા હાટે હારે જ ના આવવા દે.
ડેકલા તો વગાડો લે, ડેકલા વગાડ, ભેળી કરો.
વગાડે ભાઈ, વગાડે.
વગાડતો આવે તો.
ઘડીક બેહો.
તું ભાઈ બે લગ્ન થયા, હું આખી રાત
અહીંયા પાસે બે હાર. હાલ તમે ચાલુ રાખો, અહીંયા પછી હાર.
હવે માતા
આવશે, આવશે. આ પૂછવાનું છે.
પૂછશે આપણે ઘરે ગયા ડાયરેક્ટ મટી મટી જશે આજુ વેણ આવે.
મટી જાય છે પાકું ફાઇનલ.
પછી ને
આ ભાઈને છે ને પેલા તમે હા એને મટી.
બે બે 5 મિનિટ ખાલી ધડો.